હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમને પણ આ ત્રિકોણની પરિમિતિ શોધવામાં ક્યાંક ને ક્યાંક મૂંઝવણ થાય છે? તો ચાલો આપણે શીખીએ કે ત્રિકોણની પરિમિતિ કેવી રીતે શોધાય. તો સૌથી પહેલાં તો શું પૂછ્યું છે આપણને? ત્રિકોણ એટલે શું? તો ચાલો ક્વેશ્ચન આપણને એવું થાય કે ત્રિકોણ શું છે? તો ત્રિકોણ એટલે શું? તો આપણે જો સિમ્પલ એક ડેફિનેશન લખીએ છીએ કે જેની ત્રણ બાજુ કેવી હોય? સમાન હોય, તેને શું કહેવાય? ત્રિકોણ. ઉદાહરણ તરીકે જો તમારી ભાષામાં કહું ને તો એક રીતે કહીએ ને તો ઓલું ખાવાનું બિંગો આવે છે ને, બરાબર, એને શું કહેવાય? ત્રિકોણ. જો બિંગો કંઈક આવું કોઈ આવું જોઈએ કે ના હોય? આને આપણે બિંગો કહીએ કે નહીં? બરાબર, બિંગો આવું જોઈએ ને ખાવાનું. તો આ બિંગોની અંદર જોવું જોઈએ શું છે? એક બાજુ, બીજી બાજુ અને ત્રીજી બાજુ, ત્રણેય બાજુ કેવી છે? સમાન છે, બરાબર. અને બીજો શબ્દ છે પરિમિતિ. પરિમિતિ એટલે શું? તો કે બધી જે કિનારી, જેટલી કિનારી હોય ટોટલ એનો સરવાળો, એને શું કહેવાય? તો કે એને એની પરિમિતિ કહેવાય, બરાબર. તો ચાલો આપણે એક દાખલો સોલ્વ કરીએ આના ઉપરથી, તો આપણને વધારે આઈડિયા આવે. હાલ એક ત્રિકોણ છે, એની એક બાજુ એની લંબાઈ એટલે કે એલ બરાબર આપણે એવું માનીએ કે 50 છે, કેવા? સેન્ટીમીટર, બરાબર. 50 સેન્ટીમીટર છે આની પરિમિતિ. તો હવે મને એમ કહે કોઈ કે મારે આ ત્રિકોણની પરિમિતિ શોધવી છે તો મારે શું કરવાનું? મારી પાસે બે સૂત્ર છે. પહેલું સૂત્ર, જો અહીંયા હું સૂત્ર લખું છું, એક સૂત્ર એવું છે કે એલ વત્તા એલ વત્તા એલ. શું કરવા મેં ત્રણ વાર જ એલ લીધો? તો કે ત્રિકોણની પરિમિતિમાં ત્રિકોણની અંદર શું હોય? તો કે ત્રણ જ બાજુ સરખી હોય, એટલે મેં ત્રણ વાર એલ લીધો. બીજું સૂત્ર આવું પણ થાય, 3L, બરાબર, એટલે કે 3 ગુણ્યા એલ, બરાબર. તો ચાલો આપણે અહીંયા એક સૂત્ર મૂકીને જોઈએ કે 3 ગુણ્યા એલ. હાલો, 3 એમનમ, એલ કેટલો છે આપણી પાસે? તો કે 50 છે. 3 5 15 અને અહીંયાનું એક મીંડું બીજું, બરાબર. તો મને શું મળ્યું? તો કે મને આ 150 શું મળ્યું છે? તો કે ત્રિકોણની પરિમિતિ મળી છે. તો આવા જ બે દાખલા હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું, જેનું તમારે મને સોલ્યુશન કરી અને કોમેન્ટની અંદર પ્રોપરલી આન્સર જણાવવાનો છે.